surat બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠન દ્વારા સ્વર્ગવાસ નંદુબેન જયસિંહભાઈ દેસાઈ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 300થી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો. બારડોલી ખાતે અનેક સેવાકીય પ્રવૃત્તિથી બારડોલી રાજપૂત સમાજ ઓળખાતો આવ્યો છે. આ વખતે પણ વધુ એક સમાજ ઉપયોગી કાર્ય જોવા મળ્યું. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન દ્વારા આરોગ્યને સાંકળે મેડિકલ કેમ્પનું આયોજન થયું. રાજપૂત સમાજના પરિવારોમાં આરોગ્ય સુખાકારી જળવાઈ રહે તે હેતુ સાથે મેડિકલ કેમ્પનું પ્રથમવાર સફળ આયોજન કરાયું. દર વર્ષે શિક્ષણ ક્ષેત્રે, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, મહિલા ઉપયોગી અનેક પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે, જેમાં આ વર્ષે મેડિકલનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય માતાજી. મારું નામ પ્રદીપસિંહ ઈશ્વરસિંહ બારડ, ગામ ચિત્રા. હાલમાં હું શ્રી બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠનના પ્રમુખ શ્રી છું. આજરોજ બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તથા શ્રી બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આસપાસના લગભગ 400થી વધારે લોકોએ આનો લાભ ઉઠાવ્યો છે. રાજપૂત સમાજના લગભગ 15 જેટલા ડૉક્ટરોએ વિવિધ પ્રકારની અલગ અલગ કેટેગરીમાં સેવાઓ આજરોજ આપી છે. આજરોજ સવારે 9 વાગ્યાથી કેમ્પ ચાલુ થયો છે અને 2 વાગ્યા સુધી આ કેમ્પ ચાલવાનો છે. આનો હેતુ મુખ્ય એ હતો કે સમાજમાં પોતાની હેલ્થ પ્રત્યે પણ સારી જાગૃતિ ફેલાય અને લોકોને ઝડપથી નિદાન મળી શકે, સમયસર નિદાન મળી શકે અને એકચ્યુઅલીમાં જે પ્રશ્ન હોય, જે પ્રોબ્લેમ હોય તેનું ફાઇનલ સોલ્યુશન, એક સારો વિકલ્પ મળી શકે એ માટેનો પ્રયાસ હતો. અહીંયા પ્રેશર ફ્રીમાં ચેક થાય છે, શુગર પણ આજ રોજ ફ્રીમાં ચેક થાય છે અને ઇકોકાર્ડિયોગ્રામ માટેનું પણ આજરોજ ફ્રી ઓફ કોસ્ટમાં એટલે ચેકિંગ થાય છે. આવનાર દર્દીઓને જે કોઈ ડૉક્ટરો દવા માટેનું પ્રિસ્ક્રિપ્શન જે કંઈ આપે છે, જે કંઈ દવાઓ આપે છે, તો આજરોજ દવાઓ પણ ફ્રીમાં આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ તમામ કાર્યક્રમ છે એ શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તથા યુવા સંગઠન તથા રાજપૂત સમાજ પરિવારના તમામ સભ્યો દ્વારા આયોજિત હતો. આજ રોજ અમારા જે કેમ્પ છે તેના મુખ્ય દાતા શ્રી કિશોરસિંહ જયસિંહ દેસાઈ તથા પદ્માબેન જય કિશોરસિંહ દેસાઈ, ગામ સેવણી, હાલમાં યુએસએ છે અને એમના માતૃશ્રી સ્વર્ગવાસ નંદુબા ના નામે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે એમનો પણ ખૂબ ખૂબ આભાર. જે પણ લોકો અહીં ઉપસ્થિત રહ્યા, કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને જે કંઈ ડૉક્ટર મિત્રોએ આજરોજ સહયોગ આપ્યો છે અને પોતપોતાનો બિઝી શિડ્યુલમાંથી આજરોજ રવિવારના રોજ સવારથી 8 વાગ્યાથી ખડે પગે સેવા માટે આવ્યા છે, એ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
અત્યાર સુધીમાં કેટલા
અત્યાર સુધીમાં ટોટલ રજિસ્ટ્રેશન, આજ અમે ગૂગલ ફોર્મનું રજિસ્ટ્રેશન મૂક્યું હતું અને તેમાં રજિસ્ટ્રેશન 400થી વધારે વ્યક્તિઓનું હતું અને હાલની અંદર 111 જેવા લોકો રજિસ્ટર થઈને ચાલુ આવી ગયા છે અને હજુ પણ ઘણા બધા લોકો આવી રહ્યા છે. અમુક લોકો હાલમાં જમવાની વ્યવસ્થામાં છે, તેની અંદર પહેલાં જાય છે અને પછી આટલે આવે છે. એ પ્રમાણે શિડ્યુલ આગળ ચાલી રહ્યો છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.